botad જિલ્લાના રાણપુર તાલુકાના કનારા ગામે સિંચાઈ માટે બનાવવામાં આવેલ એલડી માઇનોર 10 કેનાલ છેલ્લા 17 વર્ષથી અધૂરું કામ પૂરું થયું નથી, જેને કારણે 15થી વધારે ગામોને સિંચાઈનું પાણી નથી મળી રહ્યું. ખેડૂતોને ભારે હાલાકી પડી રહી છે અને તાત્કાલિક કેનાલનું કામ શરૂ કરવા ખેડૂતોએ માંગ કરી છે. કાગળ પર તૈયાર થયેલા કેનાલનું કામ વાસ્તવિકતામાં ક્યારે પૂરું થશે તે એક મોટો સવાલ છે.
અત્યારે માંગ એ છે કે તાત્કાલિક ધોરણે આજે રિપેરિંગ કેનલ કરી અને આમાં તાત્કાલિક ધોરણે પાણી આપે. અને
રણજીતસિંહ, આ કેનાલ ક્યાંથી પસાર થઈ છે, કેટલા સમયથી બંધ, હાલ આનું કામ બંધ છે અને શું માંગ છે?
આ લીંબડી બ્રાન્ચની કેનલ ગણાય છે. લીંબડી મેન બ્રાન્ચમાંથી પેટા 10 નંબરની કેનલ પડી છે. પેટા 10 નંબરની કેનલનું જ્યારે મેન કેનલનું કામ બન્યું તો પેટાનું કામ કરવાનું હતું, ત્યારે એક છેડો બન્યો છે ને એક છેડો આખો અધૂરો છે. હવે એ આ ફટાફટ પૂરું કરે. હજી સુધીમાં આજે સરકારશ્રીનું જે કાર્ય સિદ્ધ નથી થયું તો ઝડપી વહેલી તકે સિદ્ધ થાય એ માટે અમારી માંગણી છે.
પ્રશ્ન અમારો એવો છે સાહેબ કે આશરે માઇનર કેનલ 10 નંબર જે આવેલી છે કનારા, અને આની નીચે 10થી 15 ગામડા છે. જે 10થી 15 ગામડાના ખેડૂતો એટલા બધા આશરે હેરાન થાય છે કે આ શિયાળુ પાક વાવી વાવીને બેઠા છે. અને આ કેનલ મૌખિકમાં અમને એવું કહેવામાં આવે છે, વારંવાર કલેક્ટરમાં રજૂઆત કરેલી છે સાહેબમાં, પણ વારંવાર એવું કહેવામાં આવે છે કે કેનલ ચાલુ છે, પણ ખરેખર આ કેનલ ચાલુ નથી. આ કેનલ હાવ બંધ જ છે અને કામ અધૂરા છે. પણ તો આ ખેડૂતો વાવીને જે બેઠા છે તો એના માટે ખેડૂતોને શું વિચારવાનું? તો આ તાત્કાલિકના ધોરણે અને યુદ્ધના ધોરણે આ કેનલનું કામ તાત્કાલિક પૂરું કરે અને સરકાર પાસે અમારી આ માંગ છે. આ ખેડૂતો બધા આ તલવલી રહ્યા છે. આ ખેડૂતો બધા પછી ક્યાંથી આ સરકારી બોજો ભરશે? આવું થશે. અને કોન્ટ્રાક્ટદારો તો શું છે કે અધૂરા કામ મેકીને વ્યાઈ ગયા છે. તો સરકારને આ ધ્યાન દઈને કામ પૂરા કરાવવા જોઈએ કે નહીં?
આ કેનલનું કામ જ્યારથી ચાલુ થયું ત્યારથી આ કામ અધૂરું પડ્યું છે. અને મોટો પ્રશ્ન એ છે કે આ એલડી 10 નંબરની કેનલ માઇનોર કેનલ આવે છે, એ અમારે નાગનેશથી આગળ લગભગ 10 ગામ સુધી જાય છે આ ફાટો, પણ આ આગળ જ કામ બાકી છે તો આગળ અમારે ક્યાંથી આવવાનું છે પાણી? અને બીજા નંબરમાં અહીંયા જે મિલિટરી રોડના ખાળિયામાં જે વૈકલ્પિક રીતે અમને મંજૂરી આપી હતી કે કેનલનું કામ જ્યાં સુધી પૂરું ન થાય ત્યાં સુધી તમારે આ ખાળિયામાં પાણી લઈ જઈને તમે પિયત આપી શકશો, પણ એ છેલ્લા 15-20 દિવસથી એ પણ બંધ કરવામાં આવ્યું છે.